મમ્મી, આજ તો મેડમના ચહેરા ઉપર બહુ મીઠું સ્મિત દેખાય છે. આવ્યા છે પણ સ્મિત હોસ્પિટલમાં, મેડમના ચહેરા પણ એ સ્મિત દેખાય છે.
પછી હવે કેટલું ટેન્શન લેવું, જે કે ઈ ડોક્ટર, આ બીજું તો
એવું છે? એ ભાઈ, અમે તો શું કહેવાય, પાણીપુરી રસ્તામાં ખાધી હતી, પણ મમ્મી કે મારે પાણીપુરી તો ભાઈ જાય નહીં, કારણ કે મારા દાંત નહીં, તો એના રીઝનથી અમે એમને ફેન્ટા પીવડાવી છે. તો શું કે તમારું દિલ અને મન ને બધું ઠંડક થઈ ગઈ ને?
હા.
હે, તો સોડા સારી છે કે પછી ભાઈએ એકદમ ઠંડી વગરની આપી છે?
હા. ના, હારી છે, મેંગો.
મેંગો છે.
મેંગો છે. અને તમે હોસ્પિટલમાં શું કરવા આવ્યા?
આ વહુને બતાવો.
એવું છે.
હા, બહુ
તો વહુ, તમારે શું હતું તે બતાવવા આવ્યા છે?
કઈ નહીં, ખાલી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો ને? તો જો ભાઈ, આપણે આજે પાછો ફરીવાર એક વ્લોગ બનાવવાનો છે અને ભાઈ આજનો વ્લોગ પણ થોડો સસ્પેન્સ છે, કારણ કે ભાઈ આપણી લાઈફમાં ઘણું બધું સસ્પેન્સ જ છે ફ્રેન્ડ્સ, એટલા માટે આપણે વ્લોગ સસ્પેન્સ જ બનાવીએ છીએ અને તમને પણ એ જાણવાની મજા આવે ને એના રીઝનથી અમે અમારો વ્લોગ સસ્પેન્સ બનાવતા હોય છે. સાચી વાત છે ને? તો જો આ મેડમ અત્યારના સવાર સવારના પોરમાં નાઇટ ડ્રેસમાં, નાઇટ લુકમાં, સવાર થઈ ગયું તોય નાઇટ લુકમાં જ છે.
હું તો આખો દિવસ નાઇટ ડ્રેસમાં જ હોય, કેમ કે ઘરે નાઇટ ડ્રેસમાં જ મજા આવે.
એવું છે? નાવ ધોવશો કે ખાલી એમને એમ જ છો?
નાયા ધોયા વગર તો આવી નહીં હોય.
એવું છે. રૂપાળી કલી છે એમ ને?
રૂપાળી.
તો ભાઈ જો ફ્રેન્ડ્સ, તમને દેખાતું હશે અહીંયા વરસાદ છે એ ફૂલ આવવાની શક્યતામાં છે, કારણ કે જો આકાશમાં અત્યારે આ બાજુ કંઈ છે નહીં, પણ આ બાજુ ફૂલ વરસાદ આવવાનો છે. તો મેડમ, વરસાદ આવશે તો નાવા જશું ને આજે?
મારે નથી નાવું,
કેમ, શું થયું?
હું ડોસી થઈ ગઈ હવે.
ડોસી થઈ ગઈ છો? તો ભાઈ મેડમ ડોસી થઈ ગઈ છે, એના રીઝનથી મેડમ નાવા નથી જવાની, પણ આપણે તો વરસાદ આવશે તો નાશું. ભાઈ ખોટી વાત છે, કારણ કે વરસાદ આવે તો નાવું નથી, કારણ કે આપણે જવાનું છે જોબ ઉપર. તો આપણે જઈએ છીએ જોબ ઉપર અત્યારે. પછી પાછળથી મમ્મી અને મેડમ એ મને શું કહેવાય પિકઅપ કરવા માટે આવશે અને ત્યાંથી અમે લોકો જે સસ્પેન્સ રાખ્યું છે એ સસ્પેન્સ ઓપન કરવા માટે સાથે જશું. તો ચલો ફ્રેન્ડ્સ, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, પાછા જતા ન રહેતા, નકર તમને સસ્પેન્સ નહીં ખબર પડે. તો ભાઈ થોડોક પ્લાનમાં ચેન્જીસ આવ્યો છે, કારણ કે તમે પહેલાં તો મને જોઈને થોડાક સસ્પેન્સ હશો, કારણ કે હું જોબ ઉપર આજે નથી ગયો. એનું રીઝન હતું કે ભાઈ આજે મારો ફોન થોડો અપડેટ માગતો હતો, એના રીઝનથી કમસે કમ 5થી 7 જીબી અપડેટ મેં કર્યું છે. તો અપડેટ કરતાં કરતાં મારી સમથિંગ 3 કલાક વહી ગઈ. અત્યારે વાગી ગયા છે સમથિંગ 2:30. એના રીઝનથી શું કહેવાય કે મારી પાસે ટાઈમ નથી રહ્યો અને મેં મારા સરને કીધું છે કે ભાઈ હું ઓલરેડી આજે જોબ ઉપર નથી આવવાનો. તો જો આ મેડમ છે એ અત્યારે હાથમાં શેમ્પૂ લઈ અને નાવા ઉપડા છે, કારણ કે નાહી ધોઈ ફ્રેશ થઈ અને પછી આપણે સસ્પેન્સ ઓપન કરવા જવાનું છે. સાચી વાત ને મેડમ?
અત્યારે બીજી વાર નાવા જાઉં છું.
એવું છે?
હા, કેમ કે બપોરના 2:30 વાગ્યા તો પછી કઈ અત્યાર સુધી નાવાનું બાકી તો ના હોય.
તો એટલી વારમાં એવું તો જો ભાઈ મેડમ છે ઓલરેડી શું કહેવાય નાઇટ લુકમાં જ છે અત્યારે પણ.
પણ એ તો મારા બધા ફ્રેન્ડ્સને ખબર છે કે મારા વિડીયો નાઇટમાં જ આવે છે, કેમ કે હું આખો દિવસ ઘરે નાઇટ ડ્રેસ જ પહેરું છું. મને બીજા કોઈ કપડાં ગમતા જ નથી પહેરવા.
એવું છે. તો ભાઈ ચલો તું નાઈ આવ. તો ફ્રેન્ડ્સ ચલો આપણે હવે મમ્મીને મળીએ. તો મમ્મી જો એનું શું કહેવાય અહીંયા બધું શું અડદ છે શું મમ્મી?
હા, મારી ડાયરી કરવી છે આપણે ખાવા હાટુ આ ચોમાહાની.
ભાઈ તો ફ્રેન્ડ્સ ચોમાસું ચાલે છે એના રીઝનથી મમ્મી અડદને સરખા કરી અને દાળ બનાવવાના છે. તો ભાઈ અડદ પણ સારા છે, કારણ કે મમ્મીના અડદ છે ભાઈ, આમાં આપણો તો કંઈ ભાગ નથી લાગતો. શું કે મમ્મી, કે મને આપવાના કે નહીં?
હા, મારી તમારી હાથે જ કરું ને આ બધી ડાયરી.
એવું છે?
દીકરા પેલા ખાય પછી હું ખાઈ માં.
એવું તો તમે એમ તો દયાળુ લાગો, સાચી વાત છે ને?
તો
તો દયા છે એ ડાકણને ન ખાય હો, ધ્યાન રાખજે.
હવે તો માં તમારા દીકરાને સમજવાનું છે, મારે નહીં.
એવું છે.
હા.
તો શું કે આજનું કંઈ વિચાર્યું છે, જવું છે ક્યાં, શું કરવું છે?
હા, આપણે વેરાવળ જવું ને ભાઈને બતાવવાનું છે ને મજાને તે.
પછી લ્યો ભાઈ મમ્મીએ થોડુંક સસ્પેન્સ, તમને ખબર જ છે મમ્મી છે એ ગમે ત્યારે મારું સસ્પેન્સ કાં તો હું ખોલી નાખું છું, કાં તો મમ્મી ખોલી નાખે છે, કાં તો મેડમ ખોલી નાખે છે. એટલે ભાઈ અમારું સસ્પેન્સ બહુ લોંગ ટાઈમ નથી ટકતું. અને મમ્મી અત્યારે જો દાંત કાઢે છે કે ભાઈ આ લોકોનું સસ્પેન્સ શું હતું એ એને ખબર પડી છે. સાચી વાત ને મમ્મી? તમે તો મારો ભાંડો ફોડી નાખ્યો.
હા, મારી હાસી વાત ને.
પણ મેં ત્યાં અમારો ભાંડો ફોડી નાખ્યો એનું શું?
તો ભાંડો ફોડી નાખ્યો તમારી હું કઈ ભણેલી તો નથી એ કઈ આમ.
એટલે સસ્પેન્સમાં ખબર પડે કા?
હા, તે મને ખબર પડેલા.
ઓકે તો ચલો ફ્રેન્ડ્સ, મમ્મીએ જેમ કીધું એમ આપણે રૂટીન ચેકઅપ માટે મેડમને પાછા ડૉક્ટરને બતાવવા માટે જવાનું છે. તો ડૉક્ટરને બતાવી આવીએ અને આજે થોડુંક ફાઇનલ એવું ડિસિઝન આવવાનું હે. ડૉક્ટર સાહેબ જે કંઈ પણ આપણે ન્યૂઝ આપે એ ન્યૂઝ તમારી સાથે આપણે શેર કરવાના છે. તો બ્લોગમાં હવે કન્ટિન્યુ રહેજો. હવે તમારી સામે ઓલરેડી સસ્પેન્સ ઓપન થઈ ગયું છે, તો તમે કન્ટિન્યુ રહેજો. તો ફ્રેન્ડ્સ અમે લોકો ઘરેથી નીકળી ગયા છે રેડી થઈને, અને અત્યારે ભાઈ અમારા ગામની બાજુનું ગામ છે ઈણાજ, કદાચ તમે જોયું હોય તો, જે ગીર સોમનાથના હશે ને એ લોકોએ તો કદાચ જોયું હશે. તો અમે અત્યારે જે જિલ્લા પંચાયત છે એની એક્ઝેક્ટ બાજુમાં મામાદેવનું મંદિર છે. તો ભાઈ હોસ્પિટલે જવાનું છે, તો હોસ્પિટલે સારા સમાચાર અને ડૉક્ટર સાહેબ છે એ કોઈ ટેન્શનવાળી વાત ન કે, એ રીઝનથી આપણે ભગવાનને પ્રાર્થના કરવા માટે, ભગવાનને પગે લાગવા માટે આવ્યા છે. તો જો અત્યારે હાલમાં આ મામાદેવનું મંદિર છે અને મમ્મી અને મેડમ એ લોકોએ તો દર્શન કરી લીધા છે. હવે હું જરાક દર્શન કરી લઉં.
ફ્રેન્ડ્સ, તો તમને જેમ નવાબ દાદાએ કીધું એમ કે આજે ડૉક્ટર પાસે જઈએ છે, બસ ડૉક્ટર એમ કહી દે કે બધું નોર્મલ છે, બધા રિપોર્ટ પણ નોર્મલ છે, એટલે કંઈ ટેન્શન નહીં. એટલા માટે અમે મામાદેવના મંદિરે દર્શન કરવા આવ્યા હતા. જો અમે તો દર્શન કરી લીધા, આ નવાબ પણ દર્શન કરે છે. તો ફ્રેન્ડ્સ, તમે મારી સાથે વ્લોગમાં બન્યા રહેજો.
ફ્રેન્ડ્સ, ફાઇનલી આપણે વેરાવળ પહોંચી ગયા છે અને પહેલાં ભાઈ મમ્મીનું થોડું ઘણો શું કહેવાય માલ હતો, તો એ માલ લેવાનો બાકી હતો, તો મમ્મીની ખરીદી કરવા માટે અમે આવ્યા છે. આપણે તો આવ્યા હતા સ્પેશિયલ દવાખાના માટે, પણ મમ્મીને તો તમને ખબર જ છે નાની મોટી વેરાવળમાં આવે એટલે ખરીદી કરવી જ જોઈએ. તો જો અત્યારે મમ્મી છે ને એ નાની મોટી કરિયાણાની ખરીદી કરે છે જો, અને મેડમ ઓલરેડી થાકીને અહીંયા બેસી ગયા છે.
મારા
સાચી વાત છે ને મેડમ?
થાક લાગે ને, ત્રણ જણા આવ્યા એટલે લાગે.
કેટલી સારી
ભાઈ જો અમારી ગાડીની સાઈઝ થોડીક ટૂંકી છે, એના રીઝનથી થાક લાગે છે મેડમને, કારણ કે તમને એમ થતું હશે કે ન્યૂ બાઇક છે.
સમજાણા.
ભાઈ ન્યૂ બાઇક હમણાં ચોમાસાના કારણે કાઢતા નથી. સાચી વાત છે ને મેડમ? ચોમાસાના કારણે બગડી જાય ને એટલે આપણી પાસે સેકન્ડ બાઇક પડી છે, એ બાઇકથી આપણે એડજસ્ટ કરવાનું. અને આ માડીને આપણે પૂછીએ, માડી આ શું તમે આજે વેરાવળ લઈ લેવાના છો?
આમાં તમને
હું
અરે મારે વેરાવળ પણ એટલે દીકરા પર કઈ જરૂરિયાત છે તો લેવું છે થોડું.
આ તો આ શું હળદર ને ચટણી ને મસાલા ને કોલગેટ ને તમારા દાંત તો બેસ્ટ છે ને કોલગેટ શું કરવી છે?
મારા દાંત ને પણ મારા દીકરાનો દાંત તો છે ને બેટા.
એવું છે, આ બે દાંત છે એમાં કોલગેટ એટલી બધી મોટી શું કરવી છે તમારે?
એ બે દાંતને રાખવા તો ખરા ને, કોને બ્રશ નહીં કરો તો જાય.
પણ આખું ઘર કરશે ને દીકરા.
એવું છે, આખા ઘર માટે લઉં છું એમ ને?
હા, તો પછી
તો ભાઈ મમ્મી છે એ આખા ઘર માટે માલ લે છે. તો સોરી ફ્રેન્ડ્સ, મમ્મીને ને મારે વ્યવહાર એવો છે, એના રીઝનથી હું એ રીતના મસ્તી મમ્મીની કરું છું. તમને લોકોને કદાચ એવું થતું હશે કે આ ભાઈ કેવું વર્તન કરે છે. તો ભાઈ આપણે ખરીદી કરતા કરતા મમ્મીને તો સહન કર્યા, કાં તો મેડમ મને શું કહેવાય બાંધવા વર્ગી ગઈ અને કીધું મને કે મારે પણ ખરીદી કરવી છે, મારે પણ તમે આ લઈ દો, આ લઈ દો. એટલે ફરમાઈશ ઉપર ફરમાઈશ વધતી ગઈ. અને જો એકદમ શેઠાણીને માફિક અહીંયા બેસી ગઈ ને ઓલા ભાઈને બધું ઓર્ડર મારે છે.
હું તો શેઠાણી છું, આ આપણી જ દુકાન છે.
તારી દુકાન છે?
તો મારી ઉભા રહો, આ દુકાન મારી છે કે નહીં ભાઈ?
પાણીપુરીની લારી તો કે તારી, ચટણીની દુકાન તો કે તારી.
ના, એનું નહીં.
જોઈ લો.
લ્યો આ ભાઈ સાથમાં સાથ આપીને એમ કહે છે કે આનો નહીં છે, બોલો
હું તો એમનો જ સાથ આપું ને.
એવું છે. તો ભાઈ જો આ દુકાનેથી આપણે ચટણી અને બધી નાની મોટી કરિયાણાની વસ્તુ લઈએ છે, પણ અહીંયા મમ્મી જો ઓલરેડી ગાંઠિયા અને બુંદી પેક કરાવે છે. તો મમ્મી તમારે ગાંઠિયા બુંદી કેમ અત્યારે દાંત વગરના ખાવ છો?
એક મહેમાન છે ને એટલે મીઠું મોઢું કરાવવું.
મહેમાનને મીઠું મોઢું કરાવવું છે,
કાયમ કેટલા શાક ને રોટલા.
એવું છે. ભાઈ મમ્મી છે એ ઓલરેડી શાક રોટલા ખાધા તો એમના શરીરમાં કંઈ ફેર નથી પડ્યો. જો આ મમ્મી એના શરીરમાં ફેર પડતો નથી, પણ ગાંઠિયા ખાઈને એને તાકાત આવવાની છે. હું ગાંઠિયા ખાઈ લે તો તાકાત આવી જશો?
ના શાક પાવે કે ના.
આવે તો કઈ નહીં, પણ ઘરવાળાને ખાય જ છે.
ઓકે,
મારે તો દાંત નથી, હું તો પીંજા.
તો ઓલી બુંદી તો તમારે શું કહેવાય કે આમ ઉતારી જ જવાની હોય, એટલે તમે વાંધો ના આવે. સાચી વાત ને?
હા, હવે જોઈએ ખવાય.
હવે ઓલા ભાઈ પૈસા પૈસા લઈ લ્યો. તો ભાઈ ચલો, મેડમ ખરીદી કરી લે, મમ્મીએ ખરીદી કરી લીધી. હવે સીધું આપણે અહીંથી જવાનું છે ડૉક્ટર સાહેબ પાસે અને એમના ગુડ ન્યૂઝ બેડ ન્યૂઝ જે હશે એ આપણે સાંભળવાના છે. તો આપણે ફાઇનલી હોસ્પિટલ પહોંચી ગયા છે અને ભાઈ હોસ્પિટલ તો તમને ખ્યાલ જ છે, આપણે રૂટીન એટલે કે રેગ્યુલર ચેકઅપ માટે આવ્યા છે. મેડમના હો, મારા નહીં. એટલે રૂટીન ચેકઅપ માટે આવ્યા છો તો આપણે ક્યાં આવ્યા હોય તમને ખ્યાલ જ છે. તો જો આપણે આવી ગયા છે સ્મિત વુમન હોસ્પિટલ. જો એ 1 2 3 4 માળની છે. અને મેડમને મમ્મી આજ તો મેડમના ચહેરા ઉપર બહુ મીઠું સ્મિત દેખાય છે. આવ્યા છે પણ સ્મિત હોસ્પિટલમાં મેડમના ચહેરા પણ એ સ્મિત દેખાય છે.
પછી હવે કેટલું ટેન્શન લેવું, જે કે ઈ ડોક્ટર.
એવું છે.
આ બીજું તો
એ ભાઈ અમે તો શું કહેવાય પાણીપુરી રસ્તામાં ખાધી હતી, પણ મમ્મી કે મારે પાણીપુરી તો ભાઈ જાય નહીં, કારણ કે મારા દાંત નહીં, તો એના રીઝનથી અમે એમને ફેન્ટા પીવડાવી છે. તો હું કે તમારું દિલ અને મન ને બધું ઠંડક થઈ ગઈ ને?
હા માં, હા.
હે, તો સોડા સારી છે કે પછી ભાઈએ એકદમ ઠંડી વગરની આપી છે?
હા, હારી છે, મેંગો.
મેંગો છે.
મેંગો છે. અને તમે હોસ્પિટલમાં શું કરવા આવ્યા?
હા, વહુને બતાવો.
એવું છે.
હા, બહુ
તો વહુ તમારે શું હતું તે બતાવવા આવ્યા છે?
કઈ નહીં, ખાલી એમનો રૂટીન ચેકઅપ માટે.
રૂટીન ચેકઅપ માટે. એવું છે. તો ભાઈ ચલો, વહુને બતાવવા માટે આવ્યા છે તો વહુને બતાવી લઈએ, પછી શું કહે છે શું નહીં એ તમને લોકોને કહું હો. પાછા ભાગી જતા નહીં. એક તો તમારી ટેવ બહુ ખરાબ છે, તમે વારંવાર તો ભાગી જાવ છો. તો હોસ્પિટલની અંદર એટલે કે હું તો બહાર છું, મેડમ હવે કંઈક કેસ બેસને જોઈ લે પછી અંદર જાય. તો હવે શું વાંધો નથી ને કંઈક કેસ બેસમાં?
તો હવે શું વાંધો હોય, કેસ લખાઈ દો, લખાઈ તો લીધો.
તો હવે વાંધો નહીં, ચલો ડૉક્ટર સાહેબને બતાવી લઈએ તો ખ્યાલ આવે. તો મમ્મી તમારે નથી જવું હોસ્પિટલની અંદર?
સાબુનમાં
આ તો જાઓ નહીં, હવે કાં ઊભા હો?
તો જાઓ, બહુ તો ગયા તો જાઓ.
આ તો જાઓ, તમે જાઓ. હા જાઓ. તો ભાઈ ચલો, મેડમ અને મમ્મી બે બતાવવા ગયા છે તો એ બતાવીને આવી જાય, પછી આપણે સાથે મળીને વાત કરીએ કે શું થયું. તો ફ્રેન્ડ્સ ફાઇનલી આપણે સાહેબને બતાવ્યું છે અને ભાઈ સાહેબનો રિસ્પોન્સ તો એકદમ સારામાં સારો આવ્યો છે. એટલે આપણા માટે જે ચિંતાજનક વિષય અને વાત હતી એ આપણી સાવ એટલે સાવ સ્ટોપ થઈ ગઈ છે. પણ ભાઈ સાહેબે કીધું છે કે થોડોક સમય તો તમારા લોકોને એકદમ શું કહેવાય ધ્યાન રાખવું પડશે, એના રીઝનથી જ તમને લોકોને કોઈ પ્રોબ્લેમ ન થાય. અને અમે લોકો હાલમાં બતાવીને તો આવી ગયા છે, હવે દવા લેવાની તો બાકી છે. તો જો મેડમ થોડુંક નર્વસ અને ખુશ ને ઘણું બધું છે એમાં તો, પણ હવે શું કહેવાય,
પણ નર્વસ તો હું દર વખતે એટલે થઈ જાય કે ઇન્જેક્શન તો આવે જ છે ખરું.
તો ભાઈ ઇન્જેક્શન તો ખાવું પડે ને, એમાં શું વયું જાય.
પણ એવું નથી, પછી એક ઇન્જેક્શન 2 દિવસ શું કે બેડ ઉપરથી ઊભી નથી થવા દેતા, એ પ્રોબ્લેમ.
અને અહીં હોસ્પિટલ આપણે એનો કંઈ રિવ્યૂ તો દે તો કંઈક ખ્યાલ આવે.
રિવ્યુમાં તો મેં તમને કીધું એમ કે તાલાળામાં ગાયને કેટલા છે, વેરાવળમાં ગાયને કેટલા છે, પણ મને છે ને આ ડૉક્ટર ઉપર જેટલો ટ્રસ્ટ છે ને એટલો કોઈ ઉપર નથી. કેમ કે આ જે બી હોય એ ક્લિયર કહી દે છે. મને એ જ વાતનો છે ને આમ શું કહેવાય કે ખુશી છે કે ભલે આપણને થોડો સમય તકલીફ થાય છે જ્યારે આપણને સાચું કહે છે ત્યારે, પણ એ આપણા સારા માટે કહી દે છે, બીજાની જેમ અંધારામાં નથી રાખતા.
એવું છે. તો ભાઈ મેડમની જેમ વાત સાંભળી તમે, તો ભાઈ અહીંયા અમે સમથિંગ 2-3 વર્ષથી આવીએ છીએ અને 2-3 વર્ષથી અમે આવીએ છીએ ને તો અમને એકદમ મસ્ત અને સારું ફીલ થાય છે, કારણ કે અહીંયા સર પણ સારી રીતના જવાબ આપે છે અને આપણે કોઈ એટલે કોઈ જાતની ટેન્શન નથી આપતા અને નાની મોટી જે કંઈ પણ સોફટ હોય એ ક્લિયર આપે છે, એટલે કોઈ પ્રોબ્લેમ થતો નથી. તો ભાઈ જે લોકો મારો વિડીયો ગીર સોમનાથ જિલ્લામાં જેટલા લોકો જોતા હોય ને, તો હું તો એમ જ કહું છું કે સ્મિત હોસ્પિટલ જે સોલંકી ટાયરની એક્ઝેક્ટ બાજુમાં, બાયપાસની એક્ઝેક્ટ બાજુમાં આવેલી છે, તો તમે જરૂરથી જરૂર મુલાકાત લેજો. તમને લોકોને સફળતા ન મળતી હોય તો પણ અહીંયા ટેસ્ટ ટ્યુબ બેબીને ઘણું બધું શું કહેવાય એ એમને અહીં હોસ્પિટલમાં અવેલેબલ છે. તો જો અત્યારે હાલમાં મમ્મી છે એ આપણે આટા મારીને ગોતે છે, શું કામ ગોતે છે શું કામ નહીં, ખ્યાલ આવે. શું છે મમ્મી?
બહુ તો મારી મારા છોકરા વયા ગયા કામ.
તો સારું થયું, મને તો એમ થઈ ગયું કે આ હોટ બે ભેગા કરી લીધા તે હવે છોડવાના નથી તો શું કરવાના છે કંઈ ખબર નથી પડતી.
તમારે ગોતતી હતી તમને, પછી અહીંયા જોયા તમને, અહીંયા આવી પછી.
એવું છે. તો ભાઈ ચલો, ઓલરેડી બહુ લેટ થઈ ગયું છે, આપણે ઘણું બધું ઘરે પણ કામ છે, તો અત્યારે હાલમાં દવા લઈ લઈએ.
તો
દવા લઈ અને પછી આપણે થોડુંક નાનું એવું કામ છે બજારમાં, કારણ કે મેડમ માટે ફ્રૂટ ને એવું બધું નાનું મોટું વ્યવસ્થા કરવી પડશે, તો એના રીઝનથી આપણે જવું પડશે. તો ચલો ફ્રેન્ડ્સ, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, જેથી કરીને તમને બધી વસ્તુની માહિતી ખ્યાલ આવે.
અમે વિડીયો બનાવીએ યુટ્યુબમાં.
ફાઇનલી આપણે ડૉક્ટર સાહેબને બતાવી લીધું, દવા પણ લઈ લીધી હતી. હવે સીધામાં સીધા આપણે આવી ગયા છે શાક માર્કેટ, જે અહીંનું ફેમસ શાક માર્કેટ છે ભાઈ. જે લોકો ગીર સોમનાથ જિલ્લામાંથી જોતા હશે એ લોકોને ખબર હશે કે અહીંનું શાક માર્કેટ બહુ ફેમસ છે. અને જો અત્યારે મેડમે એટલા બધા લીંબુ લીધા છે, હવે એટલા બધા લીંબુ લઈને શું કરવા છે આપણે પૂછી લઈએ. હાલો,
લીંબુ શરબત કરીને પીવા.
કેમ
તો ડોક્ટરે એમ કીધું છે કે નબળાઈ વધારે છે તો લીંબુ શરબતમાં તાકાત આવે.
પણ આટલા લીંબુ થોડા હોય કાંઈ,
આનો રસ કાઢીને મૂકી દેવાનો હોય. પછી ગંગા નદી જતી હોય તો હાથ ધોયા વગર રેવાય?
બગડી જશે તો? એવું છે.
હા, આમાં એમ જ કર્યું, ગંગા આયલી જતી હતી તો હાથ ધોઈ નાખ્યા.
તો ભાઈ મમ્મી જો અહીંયા એના બધા બિસ્તરા લબાસા પોટલા છે એ બાંધે છે ને લીંબુ ને બધું પેક કરે છે. તો ફ્રેન્ડ્સ ચલો હવે સીધું આપણે ઘરે જવાનું છે. ઘરે જઈ અને પછી આપણે પૂર્ણ વિરામ લેવાનો છે. તો જલ્દી જલ્દી આપણી ચેનલને લાઇક શેર ન કરી હોય તો પ્લીઝ કરતા રહેજો અને તમે લોકો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
તમે